Junagadh જિલ્લાના માંગરોળ તાલુકાના આંત્રોલી ગામની પે સેન્ટર શાળાના મહિલા શિક્ષિકાના વિદ્યાર્થીઓ સાથેના બેહુદા વર્તનને લઈને વાલીઓમાં રોષ ફેલાયો. મહિલા શિક્ષિકા દ્વારા વિદ્યાર્થીઓને ત્રાસ અપાતા હોવાનો આક્ષેપ કરી વાલીઓએ બદલીની માંગણી કરી અને શિક્ષણનો બહિષ્કાર કરાયો છે. શાળાના આચાર્ય દ્વારા પણ શિક્ષિકા વિરુદ્ધ જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરવા હોવાનું જાણવા મળ્યું. આંત્રોલી પે સેન્ટર શાળામાં ફરજ બજાવતા મદદનીશ શિક્ષિકાની સામે ગંભીર આક્ષેપો થયા છે. વાલીઓનું કહેવું છે કે આ શિક્ષિકા વિદ્યાર્થીઓ અને ખાસ કરીને વિદ્યાર્થીનીઓની સામે અત્યંત અભદ્ર અને અપમાનજનક ભાષાનો પ્રયોગ કરે છે.
મારે સ્કૂલમાં મદદનીશ શિક્ષક તરીકે રાઠોડ કુંદનબેન અહીંયા નોકરી કરે છે. તેના દ્વારા બાળકો સાથે અવ્યવહારુ જે વર્તન કરવામાં આવે છે અને એ બાબતને અમે સોળ બારના રોજ અરજી માંગરોળ શિક્ષણ અધિકારી અને જિલ્લા શિક્ષણ અધિકારીને આપેલી. તે બાબતની તપાસ કરવામાં આવેલ, પણ તેનું મહિના દિવસથી કંઈ નિરાકરણ ન આવેલ. તે બાબતના અમે પ્રતિક ઉપવાસ ઉપર આજ રોજ બેઠા છે અને આનો કોઈ કાયમી નિકાલ નહીં આવે, બદલીનો કે કોઈ પણ બીજો, તો અમે કાલથી તાળાબંધી કરશું અને શિક્ષણનો બહિષ્કાર કરશું.